શ્રી વિશ્વકર્મા જયંતિનો શુભ દિવસે પાટણવાડા ગજ્જર સુથાર સમાજ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના સભ્યો માટે નેત્રમણી તપાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ તેજ આઈ સેન્ટરના સહયોગથી યોજાયો હતો. સેન્ટરના નિષ્ણાત ડોક્ટરો અને સ્ટાફે સમાજના 160થી વધુ સભ્યોની આંખોની તપાસ કરી. દરેક વ્યક્તિને તેમની આંખોની સ્થિતિ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી અને જરૂરી સલાહ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સમાજના સભ્યો માટે ખૂબ જ લાભદાયી સાબિત થયો. ઘણા લોકોએ તેમની આંખોની સમસ્યાઓ વિશે જાણકારી મેળવી અને સમયસર યોગ્ય સારવાર શરૂ કરી. પાટણવાડા ગજ્જર સુથાર સમાજ ટ્રસ્ટ અમદાવાદના સભ્યોએ આ કાર્યક્રમના સફળ આયોજન માટે તેજ આઈ સેન્ટરનો આભાર માન્યો હતો. સમાજના પ્રમુખે જણાવ્યું હતું કે આ કેમ્પ સમાજના સભ્યો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થયો છે. અમે ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમોનું આયોજન કરતા રહીશું.